આહાહા, ઠંડી તો જબરજસ્ત પડી છે હો. તાપવા જવું પડે એક તો ગેંગ જોડે, આખી ગેંગ બે જ છે હવે તું. આહાહા, હાથને બાત બધું જર્મને મારી ગયો હો. મહુ કરવું, લગાડ્યું હોય તો સારું. આહાહા. હા, ઠંડી બહુ ઠંડી છે ભાઈ. શિયાળાનું શું કરવું આમાં કોઈ ખબર પડતી નહીં. તેમ તેમ ગોદડો લઈને ઊંઘું તો એ હુરી ઠંડી આવે, ખાટલા હુરી, ગોદડો હુરી, શું કરવાનું આમાં? હા હાય, હા લગાડી તો સ હો. હાય,
કેવડું? હા,
એ એ મોટો ઉતારા, એ ડોબો નહીં ક્યાં કાકો તો તારો
હજી મારા કાકો આવ્યો નહીં હજુ.
જોજુ હ.
એ આવશે હવે તો.
આ
કાકો આવો પછી તાપની સારી થાય.
તારો કાકો લે તેલ લેવા ગયો, મારા ઠંડી વાહે જબરજસ્ત, હાથના બાદ ઠરી ગયા.
મને એકલા એકલા બીક લાગતી હતી હજુ.
હા, બીક લાગે?
તાન હવે આ એટલે બીક નહીં લાગતી.
હું નહીં આવ્યો. આ ગલુડો ઠરી ગયો હ.
હવે એમના માટે તાપની લગાડી પડે.
આ જૂનો બહુ થાય, લગા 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 હે જલ્દી. કોઈ આવ્યો નહીં જાણતો હજુ એમ ને?
ના, હજુ ડોલા આયા નહીં બીજા.
એવું
હવે
તો આ બાજુ જાન.
આવશે ડોલા તો જશે.
હા, લે આ પથરો ગરમ લાગે લે.
જોઈ હેડો.
શું કરવું?
લે પેલું બા, શું કરો લે?
હા, લે આ ચોઈ આવ્યો તું પાહો હતા તાન,
હા, ખેતરમાં પાણી વાળી ના બી અલગ.
તું શું કરું તાને અહીંયા?
હા, એટલે તાપા હું તારો અવાજ વાપરીને આમ કહું પેલું બા એમને બેહ્યા લાગે યાર.
હા, એવું
હોય યાર, તે હું વળી તાપા આવ્યો છું આ સાઈડ.
હું અભી હાલ જ આવ્યો.
ના કિશુ પાસે નહીં હે?
કિશુભા આવે ને?
આવા કીધું, આવા કીધું.
ઓ મને મળે રસ્તામાં, તે કે હું આવું ચાયરામ જોતા આવું કે ભૂંડે ભૂંડે નહીં આવ્યા નહીં.
હા હા હા. અને ઠંડી તો માઈ નાખે પડી વાત કરું યાર.
અલે આ હાથના બાદ કોકડું થઈ ગયો હો.
એટલે અમે બે તો અધૂરું પાણી મૂકીને આવતા એમ કહું કે કાલ વારે યાર ને કે મરી ગયા તો કહું.
મારે તો હાથના બાદ કોકડું થઈ ગયો હો.
હા, હવે કોઈ લગાડી એટલું બધું યાર?
તાન આ બે ને ઓ
પાણી લગાડ્યું?
તાન
કોનું સારું થાવ તાપ કરવાની હજુ જોરદાર ઠંડી હો આ તો યાર.
ભગવાન તારું ભલું કરે, જબરજસ્ત
તાની યાર કિશુભા આવવાનું કહેતા હતા કે કાલે હું તાપા આવ્યો છું, આયા લાગતા નહીં લાગે.
આવશે આવશે આપણો બે જોમાવ.
હું કહું પેલું બા, ડોશી ઘરમાં ના પૂરી દીધા હોય, ડોશી ઘરમાં ના પૂરી દીધા એમ કહું.
હા હા, કેવું એવું જ લાગે, એવું જ લાગે.
હા હા, હજુ નહીં આયા નહીં યાર.
ના ના, પણ ચાયરા મળે હોમાં.
હવા મળે
હવે કે હું બત્તી મારતા અમુક હારો આવો
હા, બત્તી મારા છે એમ ને ક્ષેત્રમાં બરોબર.
દાન કિશુભા આવે પછી જોમાઈએ આપડે.
હા હા, હજુ બેહું જ છે આ તો. એ બારીક વગાડી જ દેવાય.
એવું
જો ઘેરથી ખાલી ખાલી પાણી વાળા જો પાણી તો ખાલી બે પારે વારે હી અને પછી બધું બંધ કરી દીધું, બોર ને બોર બધું.
ઠર્યો ઠર્યો
ઓહો, ડોસીને કહી દીધું કે પાવર જો, કહી દીધું ઘેર જઈને ફોન.
નકર ડોસી મારે લે, ડોસી મારે.
હા, એટલે જુઠ્ઠું બોલ્યું નહીં યાર.
તે આમાં મને તી મને કહી દીધું, આમાં કહી દે ને પણ
લે કહેતો નહીં યાર, નકર તું લોચા મારે કહું યાર.
ધોકે ને ધોકે હા કાઢી નાખું તારો.
હા ના લે યાર, નકર બેહવા નહીં આવું કાલથી પછી.
હા ચમ
તાર હું આવું કહી દઉં ભાઈ કોણ આવે યાર?
હું કહી દેવાનો તારું હા ખાલે.
કહેતો નહીં કહું
હું તો કહેવાનો
તો બેને ભાઈ તું યાર.
એ કાકુલી
એ રૂ લે
દબાય તમે એનો લાગે.
ના દબાણું લે.
એ એ ચો પગ દબાવી
ચલો શે લે શેઠો બે આવ્યો લે, આ તો ખાલી એમની.
વાઘ વાઘ જો બસકુ પર લે કઈ રહ્યો તું
હા ઉવા લે એ ઠંડી ફરી ગયો ભાઈ એ એટલે.
કાકા તમે યાર એમ બેહો ને યાર.
અને ચોય નહીં પગ દબો ને તો બાઘ લે મી યાર. પગ તો ચેલા શેઠા જો મારા ચોય દબા કે.
દબાઈ જાય પણ તો શું કરવાનું તાન
હા એટલે આપણે જો જીવ નહીં યાર, એને દબાવતો છે ખબર પડે બધી મને યાર. આ બધા જો ને થઈ ગયો જબરજસ્ત.
એવું એમના માટે લગાડ્યું કુ
તાન હમ
તાર કૂતરા માટે જ લગાડીએ.
તાન કૂતરા માટે
અને એનો ને એનો ગલુડિયો જો ને
આ આ છોકરાએ લગાડી બધું.
ચો તાપા બેઠો બેઠો.
થળી એમના માટે જ લાવ્યો.
ડોહા
હા
દાદા ડોહા ખોટા આવી ગયા હો.
એવું આ ધૂણું ચમ થાય?
હમ
લીલું તો નહીં નાખ્યું ને ભાઈ?
લે લીલું છોકરું તાપા ના નહીં તાપા જે કહું
તાર લીલું આ થળી હોય થોડું થોડું લીલું.
એવું
તારું બખાડો ના કરે ન નહીં તાપા જે કહું.
એવું આ તો જબરું કર્યું યાર તમે તો.
તારો ટોટો મૂકી દે અંદર લાગે
તારો મેક ના
એટલે લાકડો બધો ઘણો પડે બધા જો ને જાડો જાડો થર્યો હી.
તારું જૂતું મય મેલ દે જૂતું.
કાકા તમારા બૂટ મેલ દો મહિના હોય તો તાપની હારી થાય.
ના શું કરવા તારા ચંપલ મૂકી દે ને, તું ના પાડે તને
ના ઠંડી વાય પછી યાર મને
તો તાર મને નહીં વાતની.
તમારે ચાલે યાર, ગયરા છે તમે.
હા લે ભલું બા તમે બીક નહીં લાગતી યાર અહીંયા?
હા કશું બીકા નહીં લાગે એમાં વળી.
લે આ ઇલાકો તો ભયંકર હે યાર. હું જેટલી વાતો અભરી આ સાઈડની મુએ યાર.
એવું
મને બીક લાગતી હતી એમનું.
હા લાગે જ નહીં.
તમે એકલો બેસો ને તાનો
હું તો અમે બે જણા પોની વાર્તા તો બે ડોમો પાણી આતા રહે સાઈડ.
ગોખરેટો ગોખરેટો કહેવાનો
તાર
ગોખરી ચલાવ.
ગોખરેટો ને તલાવ તોરી.
આ ઈ હે પણ ઇલાકો બધું એક એક
હા તો હા.
હું હાલી જ આવ્યો એ પેલી નેરા ને આપડે એ ચાયરા ઉપર કિશુબા મળે હાલ.
ના હોય એકલો. ઓ ઓ ફેંક લાગો કોઈ બાઈક વાળો લાગે મીકીને જીવ હે એટલે કે પાવ કે હેડીને આવ્યો તારા કોમ યાર છોકરા તું આવતું હે.
હું કે હલે?
હા કહું ભેલું પાછું નહીં બીતા એમ કહું કોને નહીં બીતા.
હા ના બીવું કોઈ ના યાર.
હા
તાન બીતો હે
હવે તાન કાકા હું ઘેર જાઉં, ઘેર જાઉં અમે તાન.
ઓ
ચમ લે
શું દિવસ લે લાગે
એવું
એ નહીં બીક લાગતી મને યાર,
તાન દિવસ છે ને.
ના ના પોણી વાળા બંધ ને એટલે જ્યાં કે
ખાલી થોડું જાગી નાખો.
લે આગળ સુધી કોટાવા
કશું નહીં આવતું, મને બીક નહીં લાગતી હો. સારું હેડો.
માર તો મારા હેરાન બધું છે ને, ગાયો આકલા ભૂંડિયો ભૂંડિયો બધું રન પોરા બત્તી નાખું નહીં ને તો એ તો કંટાળી જવાય. ખેતરમાં પોણી વારે એક તો કંટાળી એમ પા ભૂંડિયો હેરાન કરે.
લે આ જૂનો જૂનો છે કેવું છે?
ઓ ભલું એ આ જબરું જબરું.
આ ધૂનો ધૂનો થઈ ગયો યાર.
તે તમે થરિયો ને થરિયો લગાડ્યો પછી દૂનો જ થાય ને,
એ ડોલા ખબર ના પડતા નહીં યાર,
તો હું બુડા ઉપર લગાય તારા.
ઠંડી વાયરે લગાડી હોય યાર.
એ તો વાત સાચી હોય ને કે ભાવ તાપન જમનું,
તાન પછી હિંમત કહું ને.
હું કહું
પણ તારા સોનો ના લગાડાય યાર.
હા, ઘેરથી ડોસી નહીં લાવે દેતી કહું.
સોનો લે ડોશી બીવા યાર એવું.
હું કહું કિશુભા
તું તું એ બીવું જ છું.
હા બોલો
હોભળો, હું કહું
બોલો બોલું બા.
હા ને, હમણાં હું આવીને બે ને એટલે એક ભાઈ તાર વિશે કોક કહેતા હતા.
હમ
કોણ લે?
એવું એવું એ પેલા બોલો, પેલા બોલજો, શું
એ કોનું નામ દઉં?
તારું નામ નહીં દેતો, તારું નામ નહીં દેતો.
વાત હતી આમાં?
કશું નહીં કહેતો તું બે યાર, એ તાપા તાપીને ઘેર જતો રે.
એ ડોહા તું બે જા ચૂપચાપ.
આ ડોહો ને તે મેં એમ કીધું કે કિશુભા આજ તો આયા નહીં, તે હું કહું એ તો ચાયરા બત્તી મારવા ગયા ને એરિયા વાળા બત્તા ચાર ચાયરા ઉપર બત્તી મારવા ગયા, કોઈ ભૂંડો હેરાન કરે ને એમને રોજરા બોજરા બહુ આવે.
હા બરોબર. હમ
તે કે કિશુભા પીવો ને એટલે આવતા નહીં કે એમ કે.
લે ડોહા લે, હું ના હોય એટલે ચમ આવી ખોનગી ખોનગી વાતો કરી યાર તું.
બોલે ચમ કરું છું એને મેલે એમને પાટું. હા,
આ હું બીવું ને એ બધું ચો કહેવાનું આવે તારા?
કોને કીધું લે બોલતો ના?
લે આ ભૈલુભાઈ,
લે એ ડોલા, તું તો ઝઘડા કર્યા કર્યા કરું.
તો હું વાપરી જતો તો હું બોલતો તો એ તાન
હા લે મુકો કિશુભા તો ડોન હે, કોઈને નહીં બીતા એ વાતો કરું તા.
હા જો આ તો હારી હારી વાતો કરી લે ડોહા, ચમ તું તને બીવડાવી
હા એ એ કિશુભા, હા
શકુનીય એ શકુનીય એ શકુનીય
એ એ શકુની તું હે,
એટલે
શકુની ડોહો એટલે ચરાવે ઝઘડામાં.
શકુની તું
એવું હો?
ઓવા એવું હા.
હે.
એ કિશુભા
લે આ ચરાવટ એમ
ઓ આ ચરાવી થયું.
અલી આ તો આવ્યું.
આયુ આયુ તો જૂઠું બોલી તો આવત ને.
એવું લે, બીજું કઈ નહીં એવું.
હારું એ બધું વાત જા દે. આપડે હું કહું
હા,
બોલો
કેટલા વાગ્યા સુધી જમાઈશું આપડે?
સવારના પાંચ લે,
સવારના પોચ ના છો છો
સો
છ નહીં બાર, સવારના બાર ડાયરેક્ટ.
એ બાર વાગ્યા સુધી ના હોય.
તું એકલો અંદર મરજે.
હા તમે કે હો તો
અહીં પડી રે ફોટું ગાલીને પડી રે, બે ટોટિયા ફોટું ગાલીને પડી રે. કણ
લાકડો નાખ ને ગોલ લઈ જાય બી હાલ.
લાકડો નાખો હું હાલ જ.
તે નાખનો તું
આને દેખાતું છે નાખું ભાગી ભાગી.
એ ભાઈ લાકડો લાતા.
લાકડો બાકડો બધું ના હોય તો ડુહાને લુગડો મેલે અંદર જાય છે ભા, તો આપણી થઈ જાય બી હાલત.
હા ડોહાનો જૂતો કાઢી મેલ દેવો મઈ.
હવે એવું કરીને બુડો
મારે અગિયાર
હા
ખેત ને બુડો ખેત ને જૂતો ખેત
જણા.
હું કહું કાળું
ને
એ પેલું બા,
પાણી ખેંચી દોરી.
બોલ ખાલી ખેંચીએ મજબૂત.
એ પેલું બા, હું ખબર આ બૂટ તે ઓનલાઈન ઓનલાઈન નકશો ના આવે એમાં બૂટ મંગાયા હજાર રૂપિયાના.
હા હા
લે નકશો નહીં લે, ઓનલાઈન શોપિંગ
હા, એનું એનું શોપ ઉપર મંગાવ્યું
ઓનલાઈન શોપિંગ નહીં યાર, પેલું આવે ને ફ્લિપકાર્ટ નહીં, મીશો મીશો
તંચુ ફ્લિપકાર્ટ તાન
હા, ઓનલાઈન
મીશો મીશો.
એવું હતું.
રસ્તો કહેવાય ને.
આ છોકરાને હારી ખબર પડે, આપણને ખબર નહીં પડતી એવી.
એટલે આપણા જમાનામાં ચો બધું હતું યાર.
ઓહો
મારા છોકરાએ મંગાવેલું મને લે.
તો સારું કે તને મંગાઈ આવ્યું ને કે તારો તો કોમ નતો લાવવાનો.
અને તમે તો પૂરું પેલો સાદો ચંપલ નહીં પાડતો મેલો શેર.
એવું ચંપલ ચંપલ તો માજુ દસ ચોરી પડે ભલવાન પૂછી જો.
હા હા, લાગે મંદિરમાં પછી લાવવા જાય ને એટલે લાગે કોકને ઉઠાઈ લાવતા હે, બીજું કોઈ નકર દસ જોડી કોણ લાવવા
એટલે ઢગલો પડ્યો
એ ડોહા હું બોલ બોલ કરી
લે. હુઆ ના કશું નહીં, કિશુભાઈ નીત પણ મંદિર પેલા પછી લાગવા જાય મંદિરે.
એવું હતું? મંદિરે પછી લાગવા જવું એટલે એવું ના સમજ તો કોઈ ઉઠાઈ લાવું. પ્રસાદ તો ચોરી નહીં કરતો હું.
એવું જ લાગે હોય, એવું જ લાગે એને.
કેવું
ના ના એવું કશું કરતો નહીં યાર હું.
એના મનમાં તો એવું જ છે.
કશું મનમાં એવું નહીં.
એ તો એનું પેલા એવું ખબર છે મને કે આ ડોહો ચરહુલો હ.
હા, કોણ ચાલી જીવ?
એ કાળુભા,
લે
હા હા, એ આગળ મારી વાત આવી લે, મારો મારી વાત કહી યાર.
તમે નેના હતા ને? તમે નેના હતા ને? તમે તમે નેના હતા ને?
ઓ વાહ, તને ડાયરેક્ટ તો મોટો હતો નહીં તાન.
એમ નહીં, મારી વાત જ નહીં પતા નહીં કહેવાય એમાં.
ના ના યાર, કે ના કહું યાર, મારી વાત હોભર્યું મારે.
જો આમાં ના કહું, આમાં ના કહું કીધું ને, ના કહું આમાં.
ના ના યાર, ભાઈ નહીં યાર. હા, એટલે કિશુભા કેને વાત કે યાર?
એ ભલુભા કયો નહીં યાર, ચમ ડોહાને હેરાન કરો?
તાન
આ નેના હતા ને ત્યારે હમણાં કાકો ને અમને મારતા મારતા નિહાળે લઈ જતા હતા.
હોવ એવું
તાન
એ એ ડોલા, હું જાતે જતો હતો.
મેં જોયેલા ને કેટલી વાર તો આને દોરાવે દોરાયો આપડે નહીં.
ના હોય, ચિત્રો હુરો દોડતો હે તો પાહો.
હોવ હોવ, આપડે ભોન્યારું નહીં, ભોન્યારું એમાં થઈને દોડતો હતો ને આ ના જવું પડે ને એટલે.
હો હો ના હોય, ચપ્પલ લેવાય નહીં જતો હોય ને.
હા,
તાનું
જતો હતો એટલે કોલેજ કરેલી. હા
તે કોલેજ નહીં કરી તાન
તાન
લે કોલેજ ચોય કરી હોય બુડો તીએ.
એ બારમું કહેવાય, બારમું પાસ.
હા, એ બારમું પાસ કર્યું મેં.
હા, એ કોલેજ ના કહેવાય ને.
અને કેટલા ટકા લાયો તો?
હા, ઓલે આમાં શું ખબર હે?
કેટલા ટકા લાયો તો? હા,
અંદર ટકા તો શિખર સાહેબ વિચાર કરી ચલો માર્ક્સ સમ આપે જીરો જીરો કરી આલે, બોલ લે કેવું કહેવાય?
જીરો જીરો કરી આલે.
જીરો જીરો લે.
હા,
એટલે એને લાડો ખવડાવ્યો લે.
એ પા નપાસ કહેવાય.
બહુ બુદ્ધિ નહીં વાના, બહુ બુદ્ધિ નહીં.
બહુ વધાર હો વધાર.
નકરા જીરો જીરો નકરા કરી એટલે કોઈના કદી માર્ક્સ ના આવે એવા મારા આયા ખાસે બધા.
તારા હોમે હો એ લાગે હો.
ઓમે નહીં લ્યા,
તાન
બધા જીરો જીરો, બધા
ત્રણ ચાર જીરો જીરો ત્રણ ચાર.
ત્રણ ચાર જીરો જીરો તા
જીરો જીરો યાર. કિશુભા તમારું ખબર પડે બધા જીરો જીરો આવે.
તું તો વેરી ગુડ લખેલું એમ બાહુ.
હા, અને એવું કે કે અસ્કર જોરદાર આવે એવું લખ્યું હતું.
એવું
તાન
રાઇટિંગ રાઇટિંગ રાઇટિંગ
અક્ષર સુધારો એમ લખ્યું તું.
અક્ષર સુધાર એવું લખ્યું હશે પેલું બા.
રાઇટિંગ, તમારી રાઇટિંગ એવું.
એવું એવું કોક લખીને આવ્યો.
રાઇટિંગ રાઇટિંગ રાઇટિંગ
એ કિશુભા, અમની વાત કરું ન્યાના તાની.
બોલો.
અમને કાકાએ બેહો ચારવા મોકલી બરોબર.
બરોબર.
આ રે તો ડોહું લઈને જોઈએ યાર એનું તાને.
બેહો લઈને પછી
ઓવા તે આ તો એ બપોરે ઊંઘી ગયું અને ભૂ ઊંઘી ગયું અને બેહો.
ચોકર ભૂઈ ચક્કર આવી ગયા, ચક્કર ચક્કર આવી ગયા.
હા ના લે, થાકીને ઊંઘી ગયું.
બરોબર.
તે બેહો બેહો જઈ કોકના ખેતરમાં તે રન ફોડાઈ દીધું પેલા ખેતરમાં. ઓના તો એવું મારે એવું મારે ને કાકાએ પૂછી જોઈ ને
ના હોય, ભૂકા કાઢ નાખે
મા કાકાએ જો હોજુ લઈને હન થઈ જતા હું તાન મને
શેતર વાળા.
ઓના હું ખેતર વાળા
મને
ત્યાં તારા ચો ઊંઘી જવાના આવે હ.
અરે ઊંઘ આવી જતી યાર.
બધી બધી જાર ખવડાવી દીધી. ઓને ઊંઘી ગયો ને બધી જાર ખાઈ દે બેસો.
લે મોટા મઠરા, તને ખબર નહીં પડતી?
તાન તાન નેના તો ના ખાવા પડે લે બધું લે.
કોકની જાર ખવડાવી દીધી હતી.
નેના હતા એટલે ખબર ના પડે.
લે એ વાત તો સાચી હો ભાઈ.
તાન
તાન તમને ચેવા તમારા બાય મારેલા?
એ તો નેનો તો તને મારે તો બર્યો, નેનો તો મારે તો બર્યો,
હા, ચેમ માર્યા તા હમણાં?
હા,
ચેમ માર્યા તા પૂછી લે આપડે
બહુ નતો માર્યો.
જબરા ઠોકે છે
બોધી માર્યા તા.
ના ના બહુ નહીં, થોડું જ માર્યો તો,
લે લે આપડે બોધીને માર્યા તા. લ્યો તાનું
હમણાં.
થોડું જ માર્યો તો યાર.
ના લે, ઉને કશું નહીં બેહવા લે.
ઈ કોક લે કોક છે.
કોક છે, કોક છે કાળુભા,
કશું ના હોય લે.
લે મને બીક લાગે, લે મને બીક લાગે જબર.
કોક છે,
એ છોકરા
કોક છે,
લે મને બીક લાગે,
શું લે?
લે મને બીક લાગે.
કોક છે, કોક છે ડોહા,
લે કોઈ નહીં કહું.
લે જબરું કોક.
કોક છે ડોહા, જોજે
આઈ લે
જોજે જોજે જોજે,
લે લે કોક આવ્યું,
શું લે? એ ભલું કોઈ નહીં યાર.
હા,
લે કોક આવ્યું જબરું.
હો ના
કોક છે, કોક છે,
કોક થઈ યાર.
હોય,
કોક
લે સર જબરું.
કશું ના હોય.
છે, કોક છે ભાઈ, જોજો.
હો એટલે કા કારુપા નહીં યાર, તમે
લે મને બીક લાગે, જબરું કોક અવાજ આવે.
અરે
બીવો યાર કહો.
લે બીજો નહીં લે, લે કોક આવી તું અભી હાલ જ.
લે મને બીક લાગે. કોક જીવ
કોઈ ભૂંડું આવ્યું
અરે કિસબા, અવાજ ચેવો આવ્યો?
એવો અવાજ આવ્યો યાર,
જબરજસ્ત અવાજ આવી યાર.
હું તો ગભરી ગયો.
નતો કહેતો તને.
કોક આવ્યું તા નહીં હાલે.
અરે બે બીવી હી. હું હલે કોઈ હું હલે ના લું યાર. હું ચેવું માણસ ખબર?
એ કશું નહીં, જીવરું બીવરું
ભલ ભલ ભલાના ગાભા કાઢ નાખ્યો હું માણસ છું. અને આ બે ડોલા બીવી હી.
એ કશું નહીં, ઓલું બોલું ઉડ્યું હે યાર.
મને બીક લાગે
એવું જ લાગે, એવું જ લાગે.
એટલે હું નહીં યાર વાગે ગયો તાન પછી યાર.
એટલે તમારે તમારે ચોટી ગયો હું. આ ડોહલો બીજી ગયો, પેલો ડોહલો બીજી
હા
લે ભૈલુભા,
ગયો.
હા,
એટલે આ ભલે અમને દેખ્યું નહીં એટલે અભી હાલ દેખ્યું એટલે બીવાના જ છે.
આપણે કશું ના થાય કહું
અરે ઓલું ઉડ્યું લે, કશું નહીં થયું, ઓલું ઉડ્યું હો.
એવું હતું? ના ના, કોક હતું યાર,
ના ના, પેલું પાછળ લેબડું હતું ને એના ઉપર ઓલું ઉડી ગયું.
એવું હતું.
એવું કા ભરકી જવું એટલું બધું ઓલું ઉડે કે વાઘ ઉડે.
એટલે આ મોર ઉડે તો હું તો મરી જાઉં.
હા
હું એ મરી જવું તાન.
એવું?
એ ભલું બા, હું તો હલ્યો નહીં બિહાર.
આ ડોહલા ખાલી ખાલી બીવડાવે.
એ નહીં, પેલી વાત ચેટલા આવી હતી? ઓમ બાય છે મારા તો અમને.
કોને એ ઓમાં ભલું બા ઓમાં થઈ ગયું ખબર?
એ નતા માર્યા, નહીં માર્યા હો, નહીં માર્યા.
અરે નેના હું બારી હુરું જોઈને તો ઘરમાં ટીવી ચાલતી હતી બરોબર, અને આને તે ટીવી હમુજીને હતા હતા તે હમણાં તો બે એમને એમના કાકાએ ફટકારી બે ત્યારે કે હું ટીવી જોઈને હું પણ ટીવી ચોપ જ બંધ હતી તો ખાલી ખાલી સનો હું આવે.
હા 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 હા.
લે યાર, લે નેનપણની વાતો તારે ચો ખોલવાના આવે કરીએ ડોહા.
મારી વાત ના ખુલી, ઓની વાત ના ખુલી તો તારી વાત ખુલા.
ના ખુલે મારી વાત, ખુલતી હે.
લે એ કોક એ
અલે
યે કહો કોક છે.
લે પહાડ કોઈ ખેંચ્યું ને લે હાથ સંભળો લે
એ બધું બીક લાગે.
લે કહું મન તો ઘેર થવા દ્યો લે, ઘેર
લે લે
લે એ
જવું માર તો.
હા પેલું બા જવું છે
લે ભલુબા,
એ ભલુબા,
ના જવાય, ઘેર ના જવાય.
લે મૂકવા આવો ને યાર કહું.
એ બીજું ઓલું ઉડી ગયું લે,
એ ભલા મૂકી જો કોક.
લે ચોય ઓલું નહીં લે.
લે તો ઓલું ના હવારી એમ ભાઈ.
ઓલું ઉડ્યું લે, ઓલું ઉડ્યું.
લે હેરો બેરો ખખડા ચોકણ ઓલું ઉડાઈ યાર.
કશું નહીં થયું, ઓલું ઉડ્યું.
જો ખન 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 થાય.
એ ભલું બા મારા યાર કહું ઘેર જવું પડે યાર.
લે ભલુબા, તમને લાગે હું એ ભૂકા નીકળી જાય સાચું કહું.
હા
બે ને બે. એ ઓલું ઉડ્યું યાર, કશું ના થાય.
હા તમારે જાદી પર બે હો યાર, તમે હો એટલે નકર.
એ તમારે ચોટીમાં બી આવું.
હું નહીં બે યાર, કશું ના થાય, ઓલું ઉડ્યું.
હા લે
તાન પેલા પેલા હું એ નતો બીયો, પણ કશું નહીં.
લે ભલુબા, કોક છે તો ખરું લાગે એવું યાર ખરેખર.
હા, એ પેલા તો પેલા તો હું નેનો હતો ને, તે બે ચાર જોયો ને, તે એક દાડો પેલા એરા નહીં આપડો ગુગા ગુગાજી ગુગાજી
ચિયા વો વો
ઓ વાહ
તે હું બેવ ચારતો હતો.
બરોબર.
બરોબર.
અરે વાટમાં રહીને આમ કઈ પથ્થરો નાખ્યો, માટીનું ઢેપું નાખ્યું, તે ખમ અવાજ આવ્યો.
હમ ના બંગર જો અવાજ આવે તો
આમ હો અને
એના ભોડામાં ના મેલીએ તે ઊંચું કરી પાછું.
અને હું તો દોડામ દોડ જવું રે જવું, બેહો લેવાય ના ચોર્યો તાન.
ના હોય તો તમારે બ્યાહ લઈને ના જવાય યાર.
અને માર અને મારા કાકાને લઈ ગયો. કાકા કાકા એ અવાજ આવે તે. મારા કાકા તો આયા અને
એ કિશુભા
બોલો.
હા પેલા ગુગાજી તો એવા મારે એવા મારે એવા મારે ને.
હા એક જ છે ને.
ડો ફેંકતો ના હોય યાર.
હવે અભિયાન લે મને કહું ડોલા ખબર કોક યાર અવાજ જબરો આવ્યું વાત કરું, પણ હું તો કેવું નહીં ને કારે કે કાલે ડોહો બીજું કે એ ભલું બા
હા ત્યાં મને જબરો અવાજ આવી યાર. ઓહો
હા હા
અભિયાન હું ઊભો થયો ને એ તો કસરત કરતો હતો એવી કે
ઓહો,
એવી
તારું કોને તો બીયો કોઈ તને લાગ.
કસરત કરતો લે ડોહો.
હું કહું કોઈ અવાજ બવાજ આવ્યો તારા?
હા ઓહો
એટલે મને જબરજસ્ત અવાજ આવ્યો, હું બીજો.
મને જ બી મને જ બીક લાગતી હતી.
પણ આ બધા એટલે ઇજ્જત જાય એટલે બોલવાનું નહીં હોય, કશું બોલવાનું નહીં, બહેરાનું બોલ્યા કર.
નહીં કશું, એ તો કશું નહીં કહેવાનું.
જે થવું એ બધું થાય, આપણે એકલા થોડું થવાનું હોય.
ત્યાં ડોહા
હા
ઓહો
મને તો એવું લાગે કે આ બીવત છો લાગે, ખોનગી ખોનગી વાતો કરે હ.
હું કહું ખબર હે કિશુભા, એમનું બેન ટીમ બની જઈએ, આપણે બેન ટીમ બની જાય, આપણે ઇજ્જત જવાની દે એમ બરોબર.
હા બરોબર.
અને અવાજ તો હાચુકલો આવે યાર.
હમ પેલા ખન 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 ખન
હું
એ આવે એ આવ્યું એ આવ્યું તો
જો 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 હું નહીં બી આવ્યો
એ બીવી હું લે અમે નહીં
બિયા નહીં, એ તો એમની એક્શન કસરત કરે એવી તા.
એ કસરત છે, કસરત છે,
આ એ મોટી ઊંઘ ઊંઘ કસરત હોતી હે
તા કેરો આ કેરો ફોર આમથી આમ.
કસરત છે, તું કસરત છે,
પોતી આવી કસરત.
આ તો અમાર કસરત,
પણ ઈ ચોકન છે તાપની એમ
લે હું દેવતામ જાય અંદર
કસરત છે.
આ તો અમાર કસરત.
આખો બે નહીં.
એ ઠંડી વા હે
એ ભલું બા તો પાંચસો નોટ પડી જઈને લઈ આવું કહું
નહીં નહીં ચોય
જોન લઈ આવે ને.
ના અમારે તો નહીં લેવી,
લે બંડલ
પાંચસો નો
અમારે પૈસા
હતું બંડલ
તાન
માં જોડે બહુ પૈસા,
તને પાંચસો દોઢ અમે આલ્યું કાલે.
બહુ પૈસા તે.
બહુ પૈસા માં જોડે
મોકલાવજે થોડા મોકલાવજે.
હા મોકલાની અરે બીવા
બે નહીં યાર.
જબરો જબરો દીવો તો સૌ કારું.
બીક લાગે હે જબરી.
બોલે એ કિશુભા અવાજ આવવા દે યાર, શું
લે ચિયો લે
એ આવ્યું આવ્યું કોક આવ્યું
વાત કરો?
એ
આવ્યું એ
બરાબર બરાબર. કોક આવ્યું કરે છે ડોહા, શું
બોલે
હા
હા
કરે?
કશું ઠંડી વાય.
ઠંડી વાય
હોવ
તો ઠંડીની વાત એ સોના પેલો અવાજ આવે યાર, હું વાત કરો?
કાઢ્યું ડોહો તમને પઈ ગયો.
અવાજ આવે લે ડોહા, તું કહું યાર અવાજ આવે કોક,
તાનું મને અવાજ આવે બે. હા
હા
અવાજ આવે અવાજ.
અમારે વપરાય
એ અવાજ આવે લે શી
શાનો અવાજ?
લે જબરો અવાજ આવે
ખબર
એ એ કારું
પારી
હુઆ શી ખબર લે અવાજ
ઉધા હે.
ડોહા
હમ
કૂતરું રોવા લાગે, કૂતરું રોવા કશું નહીં લે બે હો લે.
કૂતરું રોવા લાગે હો. તે સીતુરી નહીં રોતી એ એવું રોવા
હોવ
એ ના બી હોય લે કૂતરું રોવા કૂતરું.
ના તો છે ચાંદની રાત હે ભાઈ.
હા
એવું
જો પેલો ચોદો ચો
વાત તો સાચી.
મારે ઓલે જો નહીં આખો ચોદો આખો અલગ યાર તું યાર.
બોલબા બોલબા ટાઈમ બહુ થઈ ગયો, તમને લાગે એવું કે ઘેર જવું પડે હવે?
રાતના બે વાગી ગયા, બે વાગ્યા.
ઓહો
રાતના બે વાગ્યા.
માં તો યાર પેલા ભેલુભા તમને લાગે ને તમે વાત કહું એ વાત કહું આમાં કોઈ એકબીજાને ઇજ્જત ના થાય ને એટલે કે બધા જુઠ્ઠું બોલે પણ કોઈક અવાજ આવે યાર સાચું લો યાર.
હા
હું
એ વાત
અરે આ જબરજસ્ત શું થાય? મારે તો જહેર તો હાલ બુસટ ચાલી.
લે ક્રેડિટમાં ક્રેડિટમાં આપણે પૂરો ભૂકા નીકળી જાય બી હાલ ચોક પકડે પારે.
એ પતિ પતિ મરી જાય બધાય.
લે મું લે
અરે એ બીવરાવ છો,
લે એ ડોહલા આ ના કે હમણાં આ લે એમનો લમનો નહીં
ડોહા જબરો બીયો લે ડોહો જબરો બીયો.
બીવરાવ છો યાર.
મમ્મા તો આવું
મેં પારી વગર પકડી ને તેવો કૂદ્યો ને મને તો એવું આવું આવ્યું.
આપણે ના ના કે આપણે કાયો થાય બરી જો જો ચો ડાફ્યો મારે.
ઓવા કાંઈ દે
એ કારુબા
હા
લે ભૈલુબા
એમ કહું આપણે ગામમાં કોઈ કહેતા નહીં આપણે બીયા તો નકે આપણું શું થાય?
હા ના એમ નહીં, એ બધી વાત તો બરોબર.
ના ના એ બધી વાતો કરવા ના આવે.
હા
એટલે આપણે તો અમે તો એ લુનાસરનું વાક્ય એટલે મારે યાર કેડી રહેવાનું તે ખરાબ થાય કહું યાર, બરોબર?
કિરાડી જતી રે.
અને એ તો બરોબર. હા, તારે એકલા આમ ઘેર જવાનું આ રસ્તે, બરોબર? અને ભેલું નહીં જવાનું, કિશુભા આ સાઈડ જવાનું, મારો આમ જવાનું યાર.
મને કોઈ
લે હું તો એકલો ના જાઉં.
તલાવ સાઈડ જવાનું, હું એકલો ના જાઉં.
હું એ ના જાઉં તાન હું એક કામ કરો.
કોને એકલા કે જતા રહો બધા.
ના ના બરોબર, પેલા તું મને મીકવાય, બરોબર?
હા
ના ના એવું નહીં કરું.
અરે મારી વાત તો બર, પેલા તું મને મીકવાય
હા બોલ.
હા
હા ઘેર, પછી પાછું હું તને મીકવાય, એટલે થઈ ગયું હરખું.
હા, હરખું થઈ ગયું.
વાત તો સાચી હો.
તો હરખું થાય લે યાર, લોચા મારે આ ફેર
તું મને મૂકવા જઈને આ તને મૂકવા જઈએ તો એને ત્રણ યાર.
આખી રાત ઓટા મારવાનું થાય યાર.
વાત તો સાચી હો.
કોઈક વિચારો સારું.
તો હું કેમ કરો, પેલું વચ્ચે ગોગા મહારાજ નું મંદિર આવે.
લે બકરા
જો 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 જો.
ઓલે મળી
અરે બીક લાગે હે મને તો.
મરગ્યો લે, મરગ્યો મરગ્યો.
અલે અલે બચાવો, અલે
મને કોણ મેકાય રે?
એ એ મૂકવા
મને કોણ મેકાય?
અલે આવું તો રોવાડા
લે,
વાહ વાઘ નહીં લે યાર, વાઘ મીકવા આવે જા, હું આવે જા.
યાર. અલે આ બીવરાઈ દીધું યાર.
હા લે મૂકવા.
તાન બે બે વાઘ નહીં, બે એવું કરે ટેન્શન લઉં.
તેમ બુડો
મને બીક તો લાગે પણ ખાલી બોલવું પડે નહીં લે.
લે ખાલી કહેવાનું, હું તો મંદિરમાં ઊંઘી જવાનું પેલા ગોગા મહારાજ ના.
બીક તો મને બહુ લાગે.
મંદિરમાં ઊંઘી જવાનું, બરોબર?
ઓવા
કોણ તો નથી એકલું નાખવાનું ના હતું જાય જફા.
એવું કરવું પડે.
લે કોક જબરું હતા લે કોઈ એ
એ એ શું હોતા લે? હવે શું આવો કરું આપણે?
જોવા કોક
ઓલે ઓલિયા
એ હવે તો આપણે તને
અવાજ આવે. એટલે બાજુ બીક લાગે બહુ યાર.
ઓલે જબર અવાજ જો,
જતો રાખો હોય એ એ અમુક ચૂપ એ બંધ રહી તને ના કરશો ન કઈ આવે ને તો ના મારી નાખશે યાર. હું વાત કરું
આ તો આખો ટાઈમ નાઈ જતા.
લે, આ ચેવું ખખરા, જો જો જો.
હે
લે, આ કોણના પડદા ફાડી નાખે એવું ખખરા.
મારે આ લોચા કીધું.
જબર જબર.
હા હું કરશો અમે બસો ને યાર.
તારું મન તો ઘેર મેળવા આવે યાર.
હા
મને બહુ બીક લાગે, મને તો મેલી જજો.
તો આપણે એમ કરો કારુબા,
લે ઘેર લઈ જો.
લે ડોહા રોય નહીં લે.
હા
આપણે ને પેલો ગોગ મહારાજના મંદિરમાં ઊંઘી જઈએ એમ કર, પછી હવારમાં ક્યાં જતા રહ્યું.
હા ના
એટલે આવ્યું કોક, એ કોક આવ્યું.
એ એ હું ખબર. હા એ મેં કીધું બા મારે એમ કેવું હો, એ બધી વાત એ હાચી, પણ આજે કોમ કરો, હું તમને હું ખાટલા ઊંઘું અને તમે બધા ઊભું ઊંઘાર દો.
હમ હમ બોલો,
બહુ આટલું દારૂ યાર.
તમારે ઘેર જતા રહી તે એવું તો ના કરું યાર.
અને મારા ઘેર જતા રહીએ, હાથ પકડી હેડવાનું એકબીજાનું.
હા એ વાત સાચી તમારી, પણ મને ખાટલામાં જગ્યા આપજો, આ બે ભૂઈ ઊંઘી રહે.
હા તે એવું કરી. એ ભેલું બા તમને બીક લાગે કહું?
હોય યાર,
સાચું બોલજો ભાઈ, ઇજ્જતમાં મારે.
આ ખખરા એ મરું એ નહીં કેવું, થથરા એ નહીં કેવું.
એ હે ભેલું બા લે કેટલું ઊંચું કો ખલે ચૂકો ખરી લે.
લે લોબુ લોબુ હો.
લે
લે મને તો બીક લાગે, આવ્યા તો રાખાય.
લે, આ ચેવડું મોટું હલે, ચેવડું મોટું હ.
હમ એ પેલું બા હું કહું ખબર, અમે આપા જો એક રસ્તો પડ્યો હોય
વાત તો સાચી હો,
હા
બધો કરતી ઘર મારું ઢુકરું બરોબર ને, એટલે
હા,
વાત તો સાચી ડોહા, તારા ડુકરું ઘર.
મારું એમ કે તાન એક ડોસી ખાટલો બરોબર, અને ખાટલો મારો હોય યાર, એટલે મારું એમ કેવું હું ખાટલો એ અવાજ આવે કશું બા અવાજ આવે તો કેમ પેલી સાઈડ
હમ બરોબર. ઓ ઓ હો, બીસો ને બીસો ને જલ્દી જલ્દી.
આ સાઈડ આવે. મને
કોઈ નહીં લે યે ઘેર તારા ઘેર. એ એ ચાલુ ઉઠાડો મને થોડી. એ ભેલું બા એ અવાજ આવે
બે વાર બીક લાગે. એ આવ્યો.
મુહ લે મુહ લે મુહ મુહ લે મુહ લે.
થઈ ગયું. એ ડોલા હું હું વાત કરું?
એ બિહાર બી બી તો મરી જશો લે, કોક કરો લે, ઘેર જવાનું કરો.
એ પેલું બા હું કહું ખબર?
કોક આવો તો
બોલો એ બિશોની હાથ પકડો, જલ્દી હાથ પકડો.
એ મારી વાત સાંભળો હમણાં.
મને ચારે ચાર હાથ પકડો.
દોરવાનું નહીં પેલું બા, દોરવાનું નહીં બરોબર.
હા
અરે ડોલા હમું છું ને યાર, બી ગયો.
હા હું થયું?
લે ડોહા બી ના જઈ યાર તું.
મારી વાતો પર પેલા તું યાર તારા આખે બેહું કે મારા ઘેર આબુ હો?
હા હું થયું? આબુ તારા ઘેર આબુ હ.
મારા ઘેર આબુ ને બે ખાટલા બરોબર.
હોવ
એક મારા ડોશીનો ખાટલો, એક મારો. હું ડોશીના ખાટલા ઊંઘશે, હું મારા ખાટલા ઊંઘે અને તમે બધો ભૂઈ પથારી કરી આલે બરોબર.
હારું હેડો.
હું કહું કિશુભાઈ, અરે મારા ઘરે લાગે એ હજુ અવાજ આવે લે.
બોલ ડોહા.
એ એ ચિયો લે,
કોક આવત છો કરું,
હા
ચિયો ખખડાવા લે.
કોક આવત છે.
હવે બીતા નહીં, બીતા નહીં બરોબર ને?
હાથ પકડો, હાથ પકડો બધા,
બીતા નહીં બીતા નહીં
હાથ પકડો રાગે રાગે.
હાથ પકડો.
હું કહું પેલું બા, મારા ઘેર જવું નહીં બરોબર ને?
હા હા
તો ડોસિયા તો તમે પહેવા નહીં દે. મારું ઘર હજુ બે કિલોમીટર આગળ હ. હમણાં ચોક રસ્તા કોઈક મળી ગયું ને દોતારું બોતારું.
તો મરી જાય મરી જાય.
એટલે આ જોયું નથી, આ બુડો મને તો રહેવાતું નહીં. હું કહું ખબર,
લે મને બીક લાગે બહુ.
એટલે એ જો ચિયું ખખડા.
એ શાંતિ કોમ લે. હું કહું કરો પેલું બા, પેલું ગોગ મારું મંદિર હે ને, ગોગ મહારાજનું મંદિર,
શાંતિ રાખો ડોહા, શાંતિ રાખો.
હા
એના અંદર કોઈ આવે નહીં બરોબર.
નહીં લે ભૂત
ભૂત ના આવે કન
ના આવે યાર માતાજી તાનું.
ના પ્રવેશ કર અંદર.
અને આઈ જાય તો
અરે ના આવે યાર, ગોગ મહારાજ નહીં યાર.
એવું.
આવતું હશે યાર.
હું કહું ખબર, રાગે રાગે હેડો, હાથ પકડી હાથ પકડી હેડજો, મને બીક લાગે યાર.
હા
મંદિરમાં ઊંઘી ગયા આપણા આજ.
એ મને ઉભો કરવા દે, ઉભો કરવા દે યાર.
થઈ જાય યાર કહું. એ તમે પેલા હેડો, પેલા એ પેલા હું હેડો રે.
પેલા તો ના ના પેલા હમણાં જવા દે ડોહા.
હા
એટલે મને આગળ ના રાખો,
અરે બહુ બીવાય હો.
મને ખબર ખબર હે મને,
નેતા નેતા ડોલે રાખી રાખી
ખબર ના પડજો કહો.
ખબર ના પડે હો.
લે કોઈ નહીં લાગે મેં હી.
લે ચેવું ચેવો
યા એ એ
એટલે એ કયા ડોહા, એ એ એ પેલું ભા બખાડો ના કરશો, મને રાગે રાગે
અવાજ ચેવો આવે લે. હા
બખાવ ના કરશો, બખાવ ના કરશો.
હમણાં હેડો, ભૂઈ ભૂઈ હેડો, બેઠા બેઠા લે, બેઠા બેઠા વચકે હેડો. હું નક લોચા મારે એમને જો જોયું ને
લે કોક બોલ્યું. હા એ કોક
એ પેલું બખાડો જે દોડ્યું ને તો આખી ટીમ વેરી જાય યાર, લોચા વાગી કહું.
તામ પછી લે
બખાડ એ તમે કશું વાંધો નહીં મો બરોબર, આમાં ટેન્શન નહીં લેવાનું બરોબર.
એ મંદિર આવી ગયા
દરવાજો
હા બોલો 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 બોલો.
લે ખોલ દરવાજો ખોલ.
હું બૂટ બૂટ કાઢ નાખું બરોબર તો આગળ. મારે યાર લોચા જબરા યાર.
લે મને તો બીક લાગે તું આપણો પેલા મને જવા દે લે.
હા એ ભલું મને લેવા રજો યાર કહું. હા એ વાગતા નહીં લે કહું, મારા આબાનું હજુ.
લે ઠંડી વાહે લે, જલ્દી ઠંડી વાહે ને ભૂતે આવ્યું.
એ એ એ એ ભાઈ એ છોકરા દરવાજો વાંકી દે કહું યાર.
એ અકી દે લે દરવાજો.
એ દરવાજો વાંકી દે, કોઈ આવે નહીં યાર.
હું ના જોઉં હું યાર.
હું ના જોઈ યાર.
હા
દરવાજો વાંકી દે, કોક આવે કારું.
ના યાર રવા દે કે યાર કહું તું આડો કરી દે ને.
લે એ ભૂત ના આવે લે એક
એટલે એ ગોગ મારું મંદિર કશું ના થાય.
બે નહીં લે થાવ કે ફટોફટ દરવાજો.
લે મને તો બહુ બીક લાગે.
એ ભાઈ લાવો ચાદર, ઠંડી વાય કહું યાર.
એ પેલું હાલો ને.
ચાદર લાવો,
એ છોકરા હાલો ચાલે થોડી યાર.
ઠંડી વાહી યાર.
લે નહીં ચાદર.
એ નહીં
અગલે ડોહા
એટલે થોડી હાલો કી યાર.
એ ડોહા ખેંચે નહીં.
લે આ ઠંડીના ઠરી મરી ગઈ,
લે મારો ફોન વગાડો કહો.
હા,
ઠંડીના ઠરી મરી ગઈ કહું.
અમે ઊંઘી તો બખાડા કર ને પેલું આવશે ને ગાભા કાઢ દે એમ.
બુકા નીકળી જાવ ભાઈ.
આ તો થોડું ઠરવાનું થાય પણ ઘેર તો જવું જ નહીં હો પેલું બા.
થતા થતા ઊંઘી જો.
એટલે એટલે ચેનનો અવાજ આવે લ્યા કોક સનાકનો યાર વાત.
અરે શું ખખડા.
બંગડી બંગડી બધું ખખરા, મારે તો ઘેર જવું નહીં ભયા.
એ એ લપાઈ ઊંઘી જો બધા, ચોટી જો બધા.
અમારે ટેન્શન ના લે ગોગ મહારાજ ના આપણે.
આસરા આવી ગયા.
હા હા, ઊંઘી જો ટેન્શન હવારે જઈ હો છ વાગે.
ચોટી જઈએ, આઠ વાગે જઈએ, રાખી ના જવાય.